નમસ્કાર દર્શક મિત્રો, આજે વહેલી સવારથી જ ગણપતિ બાપ્પાના જે ભક્તજનો છે તેઓ દ્વારા આજે બાપ્પાને ભારે હૈયે વિદાય આપી રહ્યા છે. અત્યારે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, ગોરવા તળાવ ખાતેના આપને દ્રશ્ય બતાવી રહ્યા છે કે અહીંયા પ્રશાસન દ્વારા ક્રેન મારફતે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. મોટી સંખ્યામાં ભક્તજનો છે તે બાપાનું વિસર્જન અર્થે પહોંચી રહ્યા છે અને આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અલગ અલગ જે મંડળના ગણેશ ભક્તો છે તેમના દ્વારા બાપાને આજે વિદાય આપવામાં આવી રહી છે. ઘરોમાં સ્થાપના કરી હોય તેવા ભક્તજનો પણ આજે બાપાને વિદાય આપી રહ્યા છે અને અનેક ભક્તોને આજે બાપા વિદાય લઈ રહ્યા છે, ત્યારે દુઃખમય લાગણી સાથે બાપાને આજે વિદાય આપવા માટે Vadodara શહેરમાં અલગ અલગ સ્થળો પર પહોંચી રહ્યા છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોરવા તળાવ ખાતે પહોંચેલી છે અને ત્યાંના આપણે આપને દ્રશ્ય બતાવી રહ્યા છે. મોટી સંખ્યામાં ગણેશ ભક્તો છે તે બાપાને વિદાય આપવા માટે પહોંચી રહ્યા છે. અત્યારે ગોરવા તળાવની મુલાકાતે સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી છે તેઓ પધાર્યા છે અને તેમની સાથે પણ આપણે વાત કરવાનો છે તે પ્રયાસ કરીશું. અને તેઓ આજે સયાજીગંજ વિધાનસભાના એમએલએ ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે અને ગણપતિ દાદાની આરતીનો લાહવો તેઓ લઈ રહ્યા છે.
પાર્વતી પિતા મહાદેવ.
ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે આજે બાપ્પાને વિદાય આપવા માટે ભક્તજનો છે તે પહોંચી રહ્યા છે. આપણી સાથે સાંસદ છે, તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, આજે વહેલી સવારથી જ ભક્તજનો છે તે ભારે હૈયે બાપાને વિદાય આપી રહ્યા છે.
આપણે એવું કહી શકીએ કે સમગ્ર દેશની અંદર મુંબઈ બાદ જો આટલો મોટો રંગે ચંગે ગણેશજીનો ઉત્સવ ઉજવાતો હોય તો એ Vadodara છે. Vadodara ની સંસ્કૃતિ હંમેશા ગણપતિ બાપાનું આ આગમન એને વધાવતી હોય છે અને વિસર્જન પણ એ જ રીતે રંગે ચંગે કરતા હોય છે. જ્યારે ગણેશજીનું વિસર્જન થતું હોય ત્યારે Vadodara ના તમામ પરિવારજનો ગણેશજીને કહેતા હોય છે કે બાપા, આટલા દિવસ આપ અમારી વચ્ચે રહ્યા, આપે અમારું દુઃખ જોયું, અમારા વિઘ્નો જોયા, આ બધા વિઘ્નો લઈને આપ જજો અને આગલા વર્ષે ફરીથી આપ અમારા ઘરે પધારજો. આવી એક વિનવણી સર્વે Vadodara વાસીઓ, નગરજનો કરતા હોય છે. ત્યારે હું પણ આપના માધ્યમથી સર્વે Vadodara ના નગરજનોને આ ગણેશ વિસર્જનની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને ગણેશજીને પ્રાર્થના કરું છું કે Vadodara ને વધારેમાં વધારે વિકાસના પંથ પર અગ્રેસર રાખે અને Vadodara ની સામે આવતા તમામ વિઘ્નોને દૂર કરે, એ જ બસ આજના દિવસે હું પ્રાર્થના કરું છું.
જે દર્શક મિત્રો, આ હતા Vadodara શહેરના સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી અને તેઓ અત્યારે ગોરવા તળાવ ખાતે આવ્યા છે અને જે રીતના Vadodara શહેરમાં વહેલી સવારથી જ ગણેશ વિસર્જન છે તે થઈ રહ્યું છે અને મોટી સંખ્યામાં આજે ગણેશ ભક્તો છે તે બાપાને ભારે હૈયે દુઃખની લાગણી સાથે આજે બાપાને વિદાય કરવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે આપણી સાથે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેરુભાઈ રોકડિયા છે, તેમની સાથે વાત કરીએ. જી સાહેબ, સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, મોટી સંખ્યામાં ભક્તજનો પહોંચી રહ્યા છે.
દસ દિવસ ગણપતિ બાપા, દરેક ગણપતિ મહારાજ બિરાજમાન થતા હોય છે, દરેકના ઘરમાં બિરાજમાન થતા હોય છે, ગણેશ પંડાલોમાં બિરાજમાન થતા હોય છે અને દસ દિવસની ઉપાસના, સેવા અને આવતા વર્ષે ગણપતિ બાપા ફરીવાર ઝડપથી ઘરે પધારે આ આશા અને અપેક્ષા સાથે લોકો આજે ગણપતિ બાપાનું વિસર્જન કરે છે. અને આજે આનંદ ચતુર્દશીના દિવસે લોકો મોટી સંખ્યામાં ગણપતિ બાપાનું તળાવોમાં, નદીઓમાં વિસર્જન કરતા હોય છે. આજે દશામા તળાવ ખાતે પણ ગોરવા, ગોત્રી, ઉંડેરા, લક્ષ્મીપુરા, છેક નવા યાર્ડથી મૂર્તિઓ અહીં પાંચ પોલીસ સ્ટેશનની મૂર્તિઓ પૂરી સુરક્ષા સાથે અહીં આવી રહી છે. આપ જોઈ રહ્યો ચારે બાજુ હજારો ભાવિક ભક્તો ગણપતિ બાપાનું વિસર્જન માટે અહીં આવ્યા છે. ખૂબ ઉત્સાહ અને ઉમંગપૂર્વક ગણપતિ બાપાનું વિસર્જન થઈ રહ્યું છે અને તંત્રએ પણ તરવૈયાઓ, તરાપા, ક્રેન, ફ્લડ લાઇટ અને નિર્માલ્ય કચરો કાઢવાની તમામ વ્યવસ્થાઓ, આજે ફૂલહારની તમામ વ્યવસ્થાઓ તંત્રએ પણ સુનિશ્ચિત કરી છે. પોલીસ વિભાગની ટીમ પણ ખડે પગે ઊભી છે. ત્યારે લોકો શાંતિથી સુખપૂર્વક પોતાના ઘરે બિરાજમાન, મંડળમાં બિરાજમાન ગણપતિ બાપાનું વિસર્જન કરી શકે એવી તંત્રએ પણ તમામ ચોકસાઈઓ લીધી છે.
એ ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા. તેઓ પણ અહીંયા ગોરવા તળાવ ખાતે પહોંચ્યા છે અને ગોરવા તળાવ ખાતે જે મોટી સંખ્યામાં ગણેશ ભક્તો છે તે બાપ્પાને આજે વિદાય આપવા માટે પહોંચી રહ્યા છે અને વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ગણેશ ભક્તો છે તેમના દ્વારા બાપ્પાનું વિસર્જન કરવા માટે તેઓ પહોંચી રહ્યા છે. વિઘ્નહર્તા દેવને આજે દસ દિવસ પૂજા અર્ચના કર્યા બાદ ભક્તજનો છે તે ભાવપૂર્વક બાપ્પાને આજે વિદાય આપી રહ્યા છે. અનેક જે ભક્તજનો છે દુઃખની લાગણી સાથે બાપ્પાને આજે અલવિદા કહી રહ્યા છે. વિઘ્નહર્તા દેવ છે અને Vadodara શહેરમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી તે પરિસ્થિતિ ફરીવાર ના સર્જાય તેવી પણ ભક્તજનો છે તેમના દ્વારા પ્રાર્થના કરવામાં આવી રહી છે અને તમામ Vadodara શહેરના નવ જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે ત્યાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો દ્વારા ગણપતિ બાપાની પ્રતિમા વિસર્જન કરવામાં આવી રહી છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિદ્ધાર્થ, Spark Today News, Vadodara.